Welcome students. અત્યાર સુધી બીએમાં આપણે તમારું યુનિટ નંબર 1 સંચાલન એન્ડ યુનિટ નંબર 1B વૈજ્ઞાનિક સંચાલન આ પૂરું કર્યું. તો આજથી આપણે તમારું યુનિટ નંબર 2 સંચાલનના કાર્યવિસ્તારો તે જોવાનું છે. સંચાલનને સમજવા માટે સંચાલનના કાર્યવિસ્તારનો ખ્યાલ મેળવવો જરૂરી છે. એટલે કે જો સંચાલન જોવું હોય તો સંચાલનના કાર્યવિસ્તાર છે એનો ખ્યાલ જરૂરી છે. આયોજનથી અંકુશ સુધીના કાર્યો દ્વારા સંચાલન તેના નિર્ધારિત ધ્યેય સિદ્ધ કરે છે. એટલે કે આયોજનથી અંકુશ સુધીના જે બધા કાર્યો છે એ કરીને સંચાલન છે એ ધ્યેય સિદ્ધ કરે છે. પરંતુ આ માટે શાનું ઉત્પાદન કરવું, કયા બજારમાં વેચવું, કેટલા અને કયા પ્રકારના કર્મચારી મેળવવા વગેરે બાબતોનું આયોજન અને સંકલન કરવું પડે છે. એટલે કે તમારે આયોજનથી અંકુશનું કાર્ય કરવું હોય તો કયું કયું ઉત્પાદન કરવાનું છે, કઈ વસ્તુનું ઉત્પાદન કરવાનું છે, વસ્તુનું ઉત્પાદન કરીને એને કયા બજારમાં વેચવાની છે અને કયા કયા પ્રકારના કર્મચારીની જરૂર છે, વસ્તુના ઉત્પાદન માટે કેટલા કર્મચારીની જરૂર છે, આ બધી જ બાબતોનું સંકલન કરવું જરૂરી બને છે. એટલે કે આયોજનથી માંડીને અંકુશ સુધીના કાર્યો સંચાલનને વિવિધ વિસ્તારોમાં કરવા પડે છે. આમ સંચાલનના કાર્ય વિસ્તારો છે એ ચાર ક્ષેત્રમાં વહેંચી શકાય. એટલે કે આયોજનથી અંકુશ સુધીના કાર્યો છે એ સંચાલનને જુદા જુદા વિસ્તારમાં કરવા પડે છે. તેથી સંચાલનના કાર્ય વિસ્તાર છે એને ચારમાં વહેંચી શકાય. એક છે ઉત્પાદન સંચાલન, બજાર સંચાલન, કર્મચારી સંચાલન અને સૌથી અગત્યનું છે કે નાણાકીય સંચાલન. ચારે ચાર અગત્યના જ છે, પરંતુ નાણાં વગર ધંધો શક્ય જ નથી. એટલે હવે આપણે તેને વિગતવાર જોઈએ કે સૌથી પહેલાં જોઈએ ઉત્પાદન સંચાલન. એટલે કે તમને એક્ઝામમાં પૂછાઈ શકે કે ઉત્પાદન સંચાલન વિશે સમજાવો, તો ઉત્પાદન સંચાલનના કાર્યો જણાવો, આવી રીતે પૂછાઈ શકે. કુદરત તરફથી તેના મૂળભૂત સ્વરૂપમાં પ્રાપ્ત વસ્તુઓ ઉપર યંત્રો દ્વારા પ્રક્રિયા કરી તેમાં ઉપયોગિતા ઉમેરવામાં આવે એટલે ઉત્પાદન. હવે કુદરત તરફથી જે વસ્તુ પ્રાપ્ત થાય છે એનામાં યંત્રો દ્વારા પ્રક્રિયા કરવામાં એટલે કે પ્રોસેસ કરવામાં આવે અને પછી જે ઉપયોગને લાયક વસ્તુ મેળવવામાં આવે છે એને ઉત્પાદન કહેવાય. ઉદાહરણ તરીકે આપણે અહીંયા જોઈએ તો ફર્નિચર બનાવવા માટે લાકડું કે જે વૃક્ષોમાંથી મળે છે કુદરત દ્વારા, હવે એના ઉપર યંત્રો દ્વારા પ્રક્રિયા કરીને વિવિધ ફર્નિચર બનાવવામાં આવે છે, તો તેને શું કહેવાય? ઉત્પાદન કહેવાય. ઉત્પાદન એટલે કાચો માલ વગેરે ઉપર વિવિધ યાંત્રિક પ્રક્રિયાઓ દ્વારા ઉપયોગિતાનું સર્જન કરવું. એટલે કે કાચો માલ છે એ બધા ઉપર વિવિધ યાંત્રિક પ્રક્રિયા દ્વારા ઉપયોગિતાનું સર્જન કરવું. દાખલા તરીકે જંગલમાંથી પ્રાપ્ત લાકડામાંથી ફર્નિચર બનાવવામાં આવે. મેં તમને હમણાં એક્ઝામ્પલ આપ્યું એમ જ કે ભાઈ જંગલમાંથી લાકડા હોય તેમાંથી ફર્નિચર બનાવવામાં આવે. જ્યારે ઉત્પાદન સંચાલન ગ્રાહકોની જરૂરિયાત સંતોષાય તે રીતે સમગ્ર ઉત્પાદન પ્રક્રિયા હાથ ધરે છે અને અંકુશ રાખે છે. એટલે કે ઉત્પાદન સંચાલન શું, એનું કાર્ય શું છે? તો કે જેવી વસ્તુ ગ્રાહકને જોવે છે, જેવા પ્રકારની વસ્તુ ગ્રાહકને જોવે છે તે પ્રકારની વસ્તુનું ઉત્પાદન કરે છે અને બધી જ પ્રક્રિયા હાથ ધરે છે.
ઉત્પાદન સંચાલન વેચાણનો અંદાજ મેળવી ઉત્પાદન આયોજન નક્કી કરે છે. એટલે કે કેટલું વેચાણ થશે તેનો પણ અંદાજ છે ઉત્પાદન સંચાલન દ્વારા મેળવવામાં આવે છે, જેથી કરીને કેટલા એકમનું ઉત્પાદન કરવું તેની અગાઉથી જ ખબર પડે. જેમાં શાનું ઉત્પાદન કરવું, કેટલું ઉત્પાદન કરવું, કેવી રીતે ઉત્પાદન કરવું વગેરે બાબતો વિચારવામાં આવે છે. એટલે કે અગાઉથી જ વેચાણનો અંદાજ મેળવવામાં આવે એમાં તમારે કઈ વસ્તુનું ઉત્પાદન કરવું, કેટલા પ્રમાણમાં વસ્તુનું ઉત્પાદન કરવું અને ક્યાંથી તમારે કાચો માલ લાવવો, કેવી રીતે એના પર પ્રોસેસ કરવી યંત્રો દ્વારા, આ બધો જ વિચાર ઉત્પાદન સંચાલનમાં કરવામાં આવે છે. હવે ઉત્પાદન સંચાલનને કાર્યો કરવા પડે છે, જે કાર્યો નીચે મુજબ છે. તો આપણે જોઈએ કે સૌથી પહેલાં ઉત્પાદન સંચાલન છે એટલે શું થાય? તો કે કાચો માલ પર પ્રક્રિયા કરીને ઉપયોગ વસ્તુ બનાવે તેને ઉત્પાદન સંચાલન કહેવાય. ઉત્પાદન સંચાલનને કયું ઉત્પાદન કરવું, કેવી રીતે કરવું, કેટલા પ્રમાણમાં કરવું, આ બધી જ માહિતી મેળવવાની હોય છે. હવે ઉત્પાદન સંચાલનના કાર્યો એમાં છે ધંધાના સ્થાન માટેની પસંદગી. તો સૌથી પહેલું ઉત્પાદન, તમે કોઈ પણ ઉત્પાદન કરવું છે, કોઈ પણ ધંધો શરૂ કરવો છે, તો એમાં સ્થાનની પસંદગી એ સૌથી અગત્યનું છે. તો આ એક કાર્ય છે કે ધંધાના સ્થાનની પસંદગી. પછી ઉત્પાદનનું આયોજન કરવું, એટલે કે ક્યાંથી કાચો માલ મેળવવો, ક્યાંથી તમારે કેટલા પ્રમાણમાં ઉત્પાદન કરવું, કઈ જગ્યાએથી તમે કર્મચારી મેળવશો, કેટલા પ્રમાણમાં કર્મચારી જોશે, ક્યાં તમે વેચાણ કરશો, કેવી ક્વોલિટીવાળી વસ્તુનું પ્રોડક્શન કરશો તો તમને સારી રીતે બજારમાં એની માંગ થશે, આ બધું આયોજન કરવામાં આવે. પછી જે ઉત્પાદન છે એનામાં સંશોધન કરવામાં આવે કે કઈ રીતે ઉત્પાદન કરવું, કઈ ટેકનોલોજી વાપરવી, કે ભાઈ કેવા કેવા પ્રકારનું મટીરિયલ મેળવવું, આ બધું સંશોધન. પછી પેદાશ મિશ્રની પસંદગી, એટલે કે કઈ કયા પ્રકારની પ્રોડક્ટનું આપણે ઉત્પાદન કરશું, કઈ કયા પ્રકારની પેદાશનું ઉત્પાદન કરવું એની પસંદગી કરવામાં આવે. પછી કયા પ્રકારની ટેકનોલોજી વાપરવી, કયા પ્રકારના યંત્રો વાપરવા તેની પણ પસંદગી કરવામાં આવે. યંત્રો અને સાધનોની ગોઠવણી કરવી, જેને વિન્યાસ કહે છે. હવે યંત્રો અને સાધનોની ગોઠવણી કરવામાં આવે, તમે જે જગ્યાની પસંદગી કરી છે ત્યાં. ઉત્પાદન માટે કાચો માલ તથા સાધનોની કેટલી જરૂરિયાત રહેશે તેનો અંદાજ મેળવવો. એટલે કે જો ઉત્પાદન કરવાનું છે તો એના માટે કેટલો કાચો માલ જોઈશે, કેટલા સાધનો જોઈશે, કેટલો સમય જોઈશે, આ બધો જ અંદાજ મેળવવામાં આવે છે. ગુણવત્તાના અંકુશ અને ગુણવત્તાના ધોરણો જાળવવા, એટલે કે ગુણવત્તા અંકુશ અને ગુણવત્તાના ધોરણ, એટલે કે જે ક્વોલિટી, જે ગુણવત્તા નક્કી કરી છે ઉત્પાદન માટે એ જાળવી રાખવી કે એ પ્રમાણે ઉત્પાદન થાય છે તે જોવું. ઉત્પાદન અંકુશ સમગ્ર પ્રક્રિયા આયોજન પ્રમાણે થાય છે કે નહીં તે ચકાસવું. એટલે કે ઉત્પાદન છે એ તમે જે સમગ્ર પ્રક્રિયાનું આયોજન કરેલું છે પહેલેથી કે ભાઈ કેવા પ્રકારનું ઉત્પાદન કરશું, કેટલા કર્મચારી જોઈશે, કેટલો સમય જોઈશે, કેવી ટેકનોલોજી વાપરશું, આ પ્રમાણે થાય છે કે નહીં તે ચકાસવામાં આવે. પછી ઉત્પાદકતા જાળવવી, એટલે કે જેટલું ઉત્પાદન ફિક્સ કર્યું છે એ જળવાઈ રહેવું જોઈએ, એટલે કે એટલું થવું જ જોઈએ. ઉત્પાદન પડતર પર અંકુશ મેળવવો, એટલે કે ઉત્પાદન પડતર પર અંકુશ રાખો, એટલે ઉત્પાદનની જે પડતર છે, તમે જે કોઈ પણ એકમનું ઉત્પાદન કરો છો તેનો જેટલો ખર્ચ થાય છે એના પર અંકુશ રાખો. તો 11 હતા ઉત્પાદન સંચાલનના કાર્યો. તો અહીંયા છે ઉત્પાદન સંચાલન પૂરું થાય છે. તો આપણે ચાર સંચાલન જોવાના છે. તો બીજું સંચાલન છે બજાર સંચાલન. તો આપણે બજાર સંચાલન પણ જોઈ લઈએ. બજાર એ સંચાલનનું એક મહત્ત્વનું કાર્યશીલ અંગ છે. હવે તમે વિચારો તો સૌથી પહેલાં તમે ઉત્પાદન કરો છો, ઉત્પાદન કરો છો પછી બજારનો જ વારો આવે કે જે ઉત્પાદન કર્યું છે એને બજારમાં કઈ રીતે વેચવું. તો બજારનું પણ એક સંચાલન કરવું પડે જો સારી રીતે વેચાણ કરવું હોય તો. બજાર સંચાલન એ સંચાલનનું એક મહત્ત્વપૂર્ણ કાર્યશીલ અંગ છે. શ્રી ફિલિપ કોટલરના મત મુજબ માર્કેટિંગ સંચાલન એટલે એવા કાર્યક્રમનું વિશ્લેષણ, આયોજન, અમલીકરણ કે અંકુશ કે જેનો ઉદ્દેશ ચોક્કસ વ્યક્તિઓ સાથે પારસ્પરિક કે અંગત રીતે લાભદાયી બને તેમ ઈચ્છિત રીતે વિનિમય કરવાનો હોય છે. ફિલિપ કોટલરે માર્કેટિંગ સંચાલનની વ્યાખ્યા આપી છે કે માર્કેટિંગ સંચાલન છે કાર્યક્રમનું વિશ્લેષણ છે, આયોજન, અમલીકરણ કે અંકુશ છે, કે જે કાર્યક્રમ છે એનો ઉદ્દેશ એવો હોય કે વ્યક્તિ છે એની સાથે પારસ્પરિક સંબંધિત રાખો. એટલે કે ટૂંકમાં એવું કહેવા માંગે છે કે ગ્રાહક સાથે સારા સંબંધ રાખવા, જેથી કરીને કસ્ટમરની નીડ સેટિસ્ફાઈડ થાય, એટલે કે એની જરૂરિયાતને સંતોષ મળે અને બંને પક્ષકારોને લાભ થાય, એટલે કે ઉત્પાદકને પણ નફો મળે અને ગ્રાહક છે તે પણ પોતાની જરૂરિયાત સંતોષી શકે. પ્રોફેસર રુસ્તમ દાવરના અભિપ્રાય અનુસાર માર્કેટિંગ સંચાલન એટલે ઉપભોક્તાઓની આવશ્યકતાઓ જાણી નક્કી કરી માલ અને સેવામાં તેનું રૂપાંતર કરી આખરી ઉપભોક્તા સુધી પહોંચાડવાની પ્રક્રિયા છે કે જે વિશિષ્ટ ગ્રાહક વર્ગની આવશ્યકતાઓ, ઈચ્છાઓ સંતોષી વ્યવસ્થાતંત્રના પ્રાપ્ય સાધનોનો ઇષ્ટતમ ઉપયોગ દ્વારા નફાકારકતાની ખાતરી આપે છે. ટૂંકમાં જે રુસ્તમ દાવર છે એવું કહે છે કે જે ગ્રાહક છે એની જરૂરિયાતો જાણવી, પછી નક્કી કરેલ માલ કે સેવામાં એનું રૂપાંતર કરવું અને ગ્રાહક સુધી માલ કે સેવાઓ પહોંચાડવી, એને શું કહેવાય? તો કે માર્કેટિંગ સંચાલન. અને અંતે નફો મળે તેવી રીતે વ્યવસ્થાતંત્ર ગોઠવવું, તો આને માર્કેટિંગ સંચાલન કહેવામાં આવે છે. શ્રી દાવર યોગ્ય રીતે બે બાબતો પર ભાર મૂકે છે. એક તો માર્કેટિંગ સંચાલન એક એવી પ્રક્રિયા છે કે જેમાં ઉપભોક્તાની ઈચ્છા, આવશ્યકતા જાણવામાં આવે છે કે ઉપભોક્તાને શું ગમશે તથા તેની આવશ્યકતા અનુસાર માલ સેવાનું ઉત્પાદન કરી પહોંચાડવામાં આવે છે. અને બીજી બાબત એ કે વ્યવસ્થાતંત્રના સાધનોનો ઉપયોગ થાય મહત્તમ અને તેનો નફો પણ મળે. હવે જે રુસ્તમ દાવર છે એ એની જે વ્યાખ્યા આપે છે એમાં બે વસ્તુ પર ફોકસ કરે છે કે ભાઈ જે ઉપભોક્તા છે, જે કસ્ટમર છે, એને શું ગમશે, એની નીડ સેટિસ્ફાઈડ થશે કે નહીં, એના ઈચ્છા અનુસાર વસ્તુ મળે છે કે નહીં, આ પણ જોવે છે. અને બીજી બાબત એ કે વ્યવસ્થા તંત્રએ જે સાધનો પ્રાપ્ય કર્યા છે વસ્તુના ઉત્પાદન માટે, એનો મહત્તમ ઉપયોગ થાય છે કે નહીં અને સાધનો છે એની ઈચ્છા અનુસાર ઉપયોગ થાય છે કે નહીં તે જોવાનું ને વ્યવસ્થા તંત્રની ઈચ્છા પ્રમાણે નફો મળે છે કે નહીં તે જોવાનું. આમ સંક્ષિપ્તમાં કહીએ તો ગ્રાહકોના સંતોષની સાથે સંસ્થાના ધ્યેય સિદ્ધ કરવાની કળા અને વિજ્ઞાન એટલે જ માર્કેટિંગ સંચાલન. હવે ગ્રાહકોનો સંતોષ પણ મળે અને સંસ્થાનો નફાનો ધ્યેય પણ સિદ્ધ થાય એની કળા અને વિજ્ઞાન એટલે માર્કેટિંગ સંચાલન. આ બધું જ ગોળ ગોળ ફેરવીને એક જ છે કે ભાઈ ગ્રાહકોને જેવી વસ્તુ જોઈએ છે એ પ્રમાણેની વસ્તુ આપવી અને જે ઉત્પાદક છે એનો પણ નફાનો ધ્યેય સિદ્ધ કરવો. કાચા માલથી તૈયાર માલનું ઉત્પાદન થાય પછી તેની જરૂરિયાતવાળા ગ્રાહકો સુધી પહોંચાડવો પડે છે. આમ ઉત્પાદિત માલ વાપરનાર ગ્રાહકો સુધી પહોંચાડવા માટે અનેકવિધ પ્રશ્નોનો ઉકેલ લાવવો પડે છે અને કાર્યો હાથ ધરવા પડે છે. જેમ કે ઉત્પાદન થયેલ માલ છે, ઉત્પાદન થાય પછી જો ગ્રાહકો સુધી પહોંચાડવો હોય તો બજાર સંશોધન કરવું પડે, બ્રાન્ડિંગ અંગેનો નિર્ણય લેવો પડે, વિતરણ વ્યવસ્થા અંગેનો એની કિંમત નક્કી કરવી પડે. આ બધા જ નિર્ણયો છે એ શેમાં લેવામાં આવે છે? તો કે માર્કેટિંગ સંચાલનમાં લેવામાં આવે છે. આ અર્થમાં બજાર સંચાલન વિશાળ અર્થ ધરાવતો પર્યાય છે. ઉત્પાદિત માલ અંતિમ વપરાશકાર ઉપભોક્તા સુધી પહોંચાડવાની સમગ્ર પ્રક્રિયા છે એ બજાર સંચાલન કહેવાય છે. કે પહેલાં ઉત્પાદન સંચાલનમાં માલનું ઉત્પાદન કરવામાં આવે છે, પછી જે માલનું ઉત્પાદન થાય છે એ ગ્રાહક સુધી એટલે ઉપભોક્તા સુધી પહોંચાડવામાં આવે છે, એને બજાર સંચાલન કહેવામાં આવે છે. હવે આપણે જોઈએ બજાર સંચાલનના કાર્યો. તો કે માર્કેટિંગ વિભાવના, માર્કેટિંગ મિશ્ર અને માર્કેટિંગ વ્યૂ. એટલે કે માર્કેટિંગ મિશ્ર નક્કી કરવું, માર્કેટિંગની વિભાવના બનાવીને માર્કેટિંગની સ્ટ્રેટેજી કે ભાઈ કઈ રીતે ઉત્પાદન વેચવું બજારમાં જેથી ગ્રાહકોને વધારે સંતોષ મળે, એનું પેકેજિંગ કેવું રાખવું, એનું બ્રાન્ડિંગ કેવું રાખવું, આ બધી જ એમાં કરવામાં આવે છે. પછી બજાર સંશોધન હાથ ધરવું કે બજારમાં કઈ કઈ કોમ્પિટિશન છે, એટલે કે કેટલી હરીફાઈ છે, કેટલી જ આના જેવી પ્રોડક્ટ મળે છે અને મળે છે તો કઈ જગ્યાએ મળે છે, કેટલા પ્રમાણમાં, કેટલી એની પ્રાઇસ છે, એટલે કે કેટલો એનો ભાવ છે, આ બધું નક્કી કરવામાં આવે. ભૌતિક વિતરણની વ્યવસ્થા ગોઠવવી, બજાર વિભાજન અને પેદાશ જીવન ચક્ર. એટલે કે વિતરણની વ્યવસ્થા નક્કી કરવી કે ગ્રાહકો સુધી કઈ રીતે માલ પહોંચાડવો એની વ્યવસ્થા નક્કી કરવી અને પેદાશનું જીવનચક્ર. પેદાશ જીવનચક્ર તમે ભણી જ ગયા છો. સૌથી પહેલાં પેદાશનું ઇન્ટ્રોડક્શન એટલે કે શરૂઆતનો તબક્કો, પછી એનો ગ્રોથ એટલે કે ધીમે ધીમે એનો વિકાસ થાય, પછી એની મેચ્યોરિટી એટલે કે પરિપક્વતા અને પછી એનું ડિક્લાઇન એટલે ઘટાડો થાય. આ પેદાશ જીવનચક્ર નક્કી કરવામાં આવે. પછી વસ્તુની કિંમત નક્કી કરવી, કિંમત નક્કી થઈ જાય પછી વેચાણ વૃદ્ધિ એટલે કે વેચાણ અંગેનો વેચાણનું કઈ રીતે વધારો કરવો તે નક્કી કરવું. શાખ નીતિ ઘડવી, એટલે કે ઉધાર માલ વેચવામાં આવે છે તો કઈ રીતે એના નીતિ નિયમો લાગુ પડશે તે નક્કી કરવું. વેચાણ માટેનું આયોજન કરવું અને વેચાણ માટેનું વ્યવસ્થા તંત્ર ગોઠવવું, એટલે કે આખું વેચાણ કઈ રીતે કરવામાં આવશે બજારમાં તેનું આખું વ્યવસ્થા તંત્ર કરવામાં આવે. વેચાણ વિભાગ માટે કર્મચારીની નિમણૂક, તાલીમ, ઉત્તેજન વગેરે અંગે વિચારણા કરવી અને તેનો અમલ કરવો. એટલે કે વેચાણ વિભાગ માટે કર્મચારી જે નીમવામાં આવે છે એની નિમણૂક માટે એને તાલીમ આપવી, ઉત્તેજન આપવું વગેરેની વિચારણા કરવી. પછી જાહેરાતનું માધ્યમ છે તો એની પસંદગી કરવી કે ભાઈ કયા માધ્યમ દ્વારા જાહેરાત આપવામાં આવશે. ઇન્ડોર જાહેરાત, આઉટડોર જાહેરાત, ટીવી દ્વારા, ટેલિવિઝન દ્વારા, રેડિયો દ્વારા કે પછી બોર્ડ દ્વારા કઈ રીતે જાહેરાત આપવામાં આવશે આ બધું જોવું. પછી વેચાણ પર લાસ્ટમાં અંકુશ રાખવો. તો આટલા હતા માર્કેટિંગના કાર્યો, એટલે કે બજાર સંચાલનના કાર્યો. આજના વિડીયોમાં આપણે બે જોયું, ઉત્પાદન સંચાલન અને તેના કાર્યો. તો કે કાચો માલ છે એના પર જરૂરી યંત્રો દ્વારા પ્રોસેસ કરવામાં આવે છે, પ્રક્રિયા ધરવામાં આવે છે અને જે વસ્તુનું ઉત્પાદન કરવામાં આવે છે તેને ઉત્પાદન સંચાલન કહેવાય અને એના વિવિધ પ્રકારના કાર્યો જોયા. એના પછી આપણે જોયું બજાર સંચાલન, એટલે કે જે માલનું ઉત્પાદન થયું છે એને અંતિમ ઉપભોક્તા સુધી કઈ રીતે પહોંચાડવો, એટલે કે ઉપભોક્તાને મેક્સિમમ સેટિસ્ફેક્શનમાં, એટલે ગ્રાહકોને સંતોષ થાય એ રીતે, અને કંપનીના સાધનોનો એટલે કે એકમના સાધનોનો ઉપયોગ થાય ને એને મહત્તમ નફો થાય એ રીતે સંચાલન કરવામાં, એને બજારનું સંચાલન કહેવાય, એના કાર્યો જોયા. તો આના પછીના વિડીયોમાં આપણે કર્મચારી સંચાલન અને નાણાકીય સંચાલન જે બે બાકી રહેશે તે જોઈશું. Thank you students.